કક્કા કેવલ બ્રહ્મ હે, બબ્બા બીજ સ્વરૂપ, રરા રોમ રોમ રમરિયા, તાકા નામ કબીર. એવા અહીંયા ઘણા ભજનીકો બેઠા છે વાલા. એટલે ભજનીકો ને ભક્તો સંતો એ તો આપણો પ્રાણ છે. આ એક આપણી સાહેબ પરંપરામાંથી અને સંત પરંપરામાંથી એક કર્મણ સાહેબ થયા આપણે. કર્મણ સાહેબ એટલે લખીરામ સાહેબના એમના શિષ્ય એમના શિષ્યતા લખીરામ સાહેબ અને ભવાઈ રમતા પોતે વ્યાસ હતા. જો વાણી કઈ રીતે કોઈ મહાપુરુષ આપણી માથે કઈ રીતે કૃપા કરે, કઈ રીતે પ્રેરણા કરે અને સીધું ડાયરેક્ટ બ્રહ્મ જ્ઞાન થાય એવા મહાપુરુષ કોક કોક હોય વાલા. સો બાપા કીધું કરોડોમાં કોક, પણ ડાયરેક્ટ તમારી માથે દ્રષ્ટિ કરી દે અને ડાયરેક્ટ તમને સીધું ડાયરેક્ટ બ્રહ્મ જ્ઞાન તમને પ્રગટ થાય એવા આપણા લખીરામ સાહેબને યાદ કરી વાળા. તો અમરેલી જિલ્લાનું ગારિયાધાર, ગારિયાધારની બાજુમાં લોહારા ગામ છે, ત્યાં મહાપુરુષ થયા અને જેની જીવિત ત્રણ ઠેકાણે સમાધિ છે. ત્રણ ઠેકાણે જીવિત ત્રણ ઠેકાણે વચન આપ્યું તો ત્રણે ત્રણ ઠેકાણે સમાધિ લીધી એવા લખીરામ સાહેબ. એના બેનના ગામમાં પોતે, જ્યાંનું બેનનું ગામ હતું ત્યાં પોતે વીસ નાઇટ લગી નાટક કંપનીમાં રમ્યા. વીસ નાઇટ આખું ગામને આનંદ આવી ગયો. અને છેલ્લે બેનને મળવા જાય છે લખીરામ સાહેબ કે બેન મારો સમય પૂરો થાય છે, હું વીસ દી રોકાણો અહીંયા, ખૂબ રમ્યો, ખૂબ ગામ લોકોએ મને માન્યો, મને પણ ખૂબ મજા આવી, પણ બેન હવે મારો જવાનો સમય થાય છે, હું તને મળવા આવ્યો છું. તો એ બેને કીધું ભાઈ તો એક કામ કરો ને, આજની એક રાત રમી નાખજો, એક એક રાત રમો ને વધારે તો મારા બાલ બચ્ચા ટૂંકા થઈ જાય. ગામને તમે પ્રાર્થના કરો ને. ગામને વિનંતી કરી કે ભાઈ આજની નાઈટ હું રમી લઉં તો મારી બેન માટે જે કાંઈ ભંડોળ ભેગો થાય તો મારી બેનને મારે દેવું છે, તો આપ બધા રજા દેતા હોય તો આજની રાત રમું પાછું. ગામના ભાવિક આત્માઓ, પ્રેમી આત્માઓ કીધું રમો, કોઈ વાંધો નહીં, રમો તમે તમારે. એકવીસમી નાઈટ પણ તઈ કોઈ આવો અંજવાળા ઉજાસ નહીં, આવો લાઇટનો કોઈ બંદોબસ્ત નહીં. મસાલો રાખતા, મસાલો. આસી પચાસ સાઠ પાંઠ સિત્તેર વર્ષ પહેલાની વાત કરું છું. આ મહાપુરુષને જાજો સમય નથી થયો, હમણે થયા. આ સાહેબ પરંપરામાં હમણે સાહેબ થયા, લખીરામ સાહેબ. એકવીસમી નાટની અંજવાળા માટે ઘૂસ્યું આવે દોરાની, વેજા વણતા ને ખબર હોય, આજી પછેડીઓ વેજાને જે વણતા હોય ને અહીંયા ખરાબ દોરા નીકળે ને સાઈડમાં રાખે, એને ઘૂસ્યું કહેવાય. એ મસાલામાં નાખે, ઉપર એરડીઓ નાખે, એના અંજવાળે રમવાનું. એ રાત પડી, ઘૂસ્યું ખૂટી. વિચાર કર્યો ક્યાં જાવ, કોની પાસે, કોણ વેજા વણે છે? કીધું કર્મણ સાહેબ છે ને એ વેજા વણે છે, એને અહીંયા જાઓ તમે તો તમને દોરાની ઘૂસ્યું ત્યાં મળી જાય. અને સાહેબ બરાબર બેઠેલા, સાહેબ બરાબર બેઠેલા અને કર્મણ સાહેબ બેઠેલા અને લખીરામ આવ્યા. લખીરામને લખીરામે કીધું સાહેબ જય સિયારામ, બંદગી સાહેબ. કે પધારો લખીરામ પધારો. એ સમયનું નામ લખીરામનું પેડું કહેવાતું, લખીરામનું ટોળું કહેવાતું. અને પોતે સ્ત્રી પાત્ર પહેરતા હતા. એવું પાત્ર પહેરે કોઈ ઓળખી જ ન કે બાઈ છે કે પુરુષ છે, સ્ત્રી છે કે પુરુષ છે, એમ કોઈ ઓળખી જ ન કે આવું પાત્ર ઓપે ને. પણ તે દિવસે ગયા, ખૂચું ખૂટી અને કર્મણ સાહેબને કીધું બાપા થોડી ઘૂસ્યું આપો ને, તો આજની રાત મારે નાટક રમવાનું છે, મારી બેન માટે રમવાનું છે, દોરાની ઘૂસ્યું ખૂટી છે. અને એ સમયે મહાપુરુષ ટકોર કર્યો. જો શબ્દ આમ લેવાય, શબ્દની પકડ કરવી હોય ને તો આમ પકડ કરાય. બાપાએ કીધું, લખીરામે કીધું કે મારે ઘૂસ્યું ખૂટી છે, તો એ કરુણ બાપાએ કીધું કે હવે ઘૂસ્યુમાંથી બહાર નીકળવું નથી, આ ઘૂસ્યુમાં જ રહેવું છે. તો પોતે અનુભવી આત્મા હતા, પોતે પ્રેમી આત્મા. બાપા આપની કૃપા થાય તો ઘૂસ્યુમાંથી નીકળી જવાય. એમ પોતે વેજા વણતા હતા, પાસે હોકો પીડો તો હોકો. બાપુ પાસે મોટી ચલમ છે એવડી, મહાપુરુષ પીવે છે, હોકા જેવડી છે, હોકાનું કઈ ન આવે, ધોકા જેવી છે, હોકાનું કઈ ન, એવડી ચલમ બાપુ રાખી. સારું આ સીસમની નથી ને કાપડનું મુંડકી મારે ને તોય લાગી જેવી છે. લાકડા આ તો માટીની છે બાપુ પાસે. ઈ ચલમ એ હોકો પીતા હતા, હોકામાં તો ગાંજો. બાપા દમ મારીને બેઠા હતા. કીધું લખીરામ આલે લે બાપા, તે માર્યો હોકાની બે ઘોટું માર, એમાં ગાંજો હતો. એક દમ, બીજો દમ ને ત્રીજો દમ.
અને વાલા ત્રિકાળ જ્ઞાની થયા, પ્રકૃતિ ફરી ગયો, વિચારો ફરી ગયા. હાથ જોડ્યા બાપા, બાપા આજે મારો ખેલ જોવા પધારજો તમે. કે તો સ્ત્રીના પાત્ર તને પુરુષ બનાવ્યો છે અને તું સ્ત્રીનું પાત્ર હું કામ લેશો? કારણ કે એવું પાત્ર ભજવી બતાય. અને આ ઘાઘરી પહેરીને મારા જગતને રાજી કરજો, મારા નાથને રાજી કરી દે ને. આવા શબ્દો બોલ્યા. કોણ બોલ્યા? કર્મણ બાપા. આ ઘાઘરી પહેરી અને જગતને રાજી કરશો તો મારા નાથને રાજી કરી દે, એવું કાંઈક પાત્ર ભજવી બતાય. અને આ તું સ્ત્રી પાત્ર શું કામ પહેરશો? સ્ત્રી પાત્ર નહીં પહેરવાનું, તને પુરુષ બનાવ્યો ભગવાન. અને વાલા એ રાતે નાટક નાખ્યું રામ માંડલિક અને બન્યા નરસિંહ મહેતા. એ રાતે નરસિંહ મહેતા બન્યા, આવ્યા મેદાનમાં. હવા લગી નાટક હાલ્યું, આખા ગામને ખૂબ મજા આવી ગઈ. લખીરામ સાહેબ પાત્ર નથી ઉતારતા વાલા, નરસિંહ મહેતાનું પાત્ર. જે કઈ ભંડોળ છો બેનને દેવાઈ ગયા, બેન લે આજની રાતનું નાટક પૂરું થયું, મારા યથાશક્તિ જે કઈ મારી હતી લે બેન. તે બેને કીધું ભાઈ હવે તો ભાણ ઉઈ ગયું, આ પાત્ર તો ઉતારી નાખ તારું, અત્યારે પાત્ર જે પહેર્યું ને એને તું ઉતારી હવે. કીધું બેન ક્યાં પાત્ર ને ક્યાં ભાણની તું વાત કરીશ? ઓ ગયા ઈ ભાણ. મને મારા ગુરુ મહારાજ એવી કૃપા કરી છે અને આ પાત્ર છે ને બેન, હવે તો આ પાત્રમાં જ રહેવાનું છે, બીજું પાત્ર નહીં. આજીવન જીવા તાલકે નરસિંહ મહેતાના પાત્ર માર્યા છે પોતે આજીવન. અને બેનને કીધું બેન આ ભાણ ઉગ્યા ઈ એની વાત કરશો તું તો સાંભળ બેન, મારા ગુરુ મહારાજે મારી માથે કેવી કૃપા કરી છે. એમ કોટીક ભાણ ઉગ્યા ઘટ ભીતર બેની, એ મેં તો સગળી ભોમજો ને ભાળી, સુન મંડળમાં મારો શ્યામ બિરાજે, સુન મંડળમાં મારો શ્યામ બિરાજે, ત્રિકુટીમાં લાગી ગઈ અમને તાલી આવા બેની, ત્રિકુટીમાં લાગી ગઈ અમને તાલી, મારી બેની બેની મને ભીતર સદગુરુજી હાલો મળીયા હે મળીયા રામ મળી. હે વરતાણી વરતાણી આનંદ લીલા લેવા મારી બેની, બેની મને ભીત ગુરુજી રામ મળી, હાલો મળી, બેન મળી. ઘડી ઘડી ના ઘડિયાળા વાગે બેની, છત્રીસ રાગ જો ને સેની. પછી એક રાગ થયો વાળા, બધા રાગ વહી ગયા, પછી એક રાગ થઈ ગયો, એક રંગા થઈ ગયા. જરકટ મોલ ને ઝરૂખે જાળિયા, જરકટ મોલ ને ઝરૂખે જાળિયા, જાલરી વાગી જી એ બેની, જાલરી વાગી જી બેની મને ભીત ગુરુજી બેન મળી, એ મળી, હાલો મળી.
વરી રે વરી અખંડ અખંડ વરી અખંડ. એમ પ્રેમની પુતળી સિંહાસને શોભતી, એને નેન ભરી મેં તો નિરખી. અંગના ઓશિકા પ્રેમની પથારી, અંગના ઓશિકા પ્રેમની પથારી. મારા ગુરુજીને જોઈ હું હરખી. ગુરુજીને જોઈ હું હરખી. બેની મને ભી ગુરુ એ હાલો મળી બેન મળી મને મળી.
વરતાણી વરતાણી આનંદની ના દેવું બેની બેની મને ભી ગુરુજી બેન બેની મને ભીત ગુરુજી હાલો મળી હાલો મળી. એવા લાડકા દીકરાઓ આપણા, અમારું ભજનનું ગ્રુપ છે અમારું. આજ આપણો બધો પરિવાર, આપ જે ભજન સાંભળો એ મંચ માથે બધા આરાધકો ઉપર બેઠા છે, ઉપાસકો માં ભગવતીના. એમાં ઉત્સાહમાં બાળ સ્વરૂપ છે, પણ વામન રૂપ છે, પણ વિરાટ જેવું કામ આપે છે. એવા ધાર્મિક ભાઈ કાપડી, એમને પ્રેમથી તાલી વધાવો. ધાર્મિક ભાઈ કાપડી, એની બાજુમાં રામભાઈ બેઠા છે, એમને પણ તાલીથી વધાવો. બાપુ નતા મને કહેતા કે મારું નાનો મગજ કામ નથી કરતો. આમ તો બે છોકરા મારા છે, દેવાંગ ને ધાર્મિક. એ છોકરાને પણ યાદ કરવો પડે, કેમ કે શિવરાત્રી બધા ભેગા હતા, મને એમ આ મેળા જેવું જ લાગતું હતું, મેળો છે, વિખાણો નથી. આ બધા ભેગા હતા. એમાં આપણા દેવાંગભાઈ કાપડીને વધાવો પ્રેમ તાલીથી. દેવાંગભાઈ કાપડી, એના પપ્પાએ આજીવન લક્ષ્મણભાઈ ભેગું મંજીરું ગાડ્યું છે, નીતિન બાપુ કાપડી, એમનો દીકરો દેવાંગભાઈ કાપડી, બાજુમાં રામભાઈ છે, મારી બાજુમાં બેનજામાં કિશનભાઈ સંગત આપે છે. કિશનભાઈ ઠેઠ ભાવનગરથી આવે છે, ભાવેણું.
બે દીકરા જામનગરથી આવે છે. મજીરામાં મારી પાછળ છે રમેશભાઈ, એમને પ્રેમથી તાળી ઉગાડો. રમેશભાઈ, રમેશભાઈ રબારી, અને બાજુમાં નીતિનભાઈ છે, એમને તાલીથી વધાવો. નીતિનભાઈ જામનગર. રમેશભાઈ એવા સુંદર મજાનું મજીરો ઉગાડે છે રાજેશભાઈ, એમને પણ તાલીથી વધાવો વાળા પ્રેમથી. અને અમારા સુંદર સાવન અલગ અલગ ધણી, અલગ ધણી અને આ બાજુ ગિરિરાજ, બે ને તાલીથી વધાવો. ભલે હપીન આમ જ હપીન કામ કરજો, એ ગામના થઈને રહેવાનું. ગિરિરાજ કયો તો ઈ છે અને અલગ ધણી કયો તો ઈ છે વાલા. નહીં, વાહ, ધન્ય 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 બાબા. પ્રેમથી નાના સુંદર મજાના માયક એટલે અલખ ધણી અને ગિરિરાજ બેને પ્રેમથી તાળી વધાવી આપણે. અને શિવ ગૌરી, શિવ અને ભોળાનાથ માં ગૌરી, શિવ ગૌરી, એ જ હોય, એ જ હોય ને. વાહ, એવા પ્રેમથી આમ જો કેમેરા કેટલા લાગી ગયા છે આમ જોવાના. અને અટાણે આ દુનિયા જો, આ દુનિયા છે, આની સામું જ કાયમ સમક્ષ રહેવાનું છે. અને આપણને અને કેમેરા નો માનતા, જેટલા અહીંયા લાગ્યા છે અને ખાલી કેમેરા નો સમજતા. આ ભગવાન બાળક રૂપમાંથી આંખ નો ખુલે, મીંદડીને બસાની ગલુડિયાની આંખ નો ખુલે, એમાં ભગવાનની આંખ ખુલી છે. ખૂણે ખસકે તમે શું કરતા છો, પટ કેચઅપ કરી લે. આ મોબાઈલ છે ઈ છે, મોબાઈલ છે ને ઈ યંત્ર છે, આની માથે ખબર પડી જાય તમને. આજની તો પાંચ વર્ષ પછી, પચીસ વર્ષ પછી, દસ વર્ષ પછી, પંદર વર્ષ પછી, વીસ વર્ષ પછી ખબર પડી જાય ક્યાં બેહવું ને ક્યાં ન બેહવું, કોને ફોન કરવો કોને ન કરવો, ક્યાં ઉપયોગ કરવો ક્યાં ન કરવો. નકરું ખોટું બોલાય છે. લગભગ ની તમને ખબર પડી કે આ ખોટા છે અને સાચા છે. આ યંત્ર છે ભગવાનનું, આપણી કસોટી કરે છે, બીજું કાંઈ નથી. આપણે જોવા પારખું કરે છે આપણું. આ કેમેરા આવ્યા છે, આ મોબાઈલ આવ્યો છે, એનું કારણ શું છે? આપણે હવે સતયુગ સતયુગ પોરા બાજુ જઈએ છીએ, કલયુગમાં નથી આપણે. આવો સમય કલયુગમાં ન હોય, આટલા ભજન ન હોય, આવી રામકથાઓ ન હોય, આવા ભાગવત ન હોય, આવી પ્રતિષ્ઠાઓ ન હોય. અત્યારે સતયુગ પોરા બાજુ જઈએ છીએ આપણે. કલયુગ જવામાં છે, સતયુગ આવવામાં છે. અત્યારે હાલમાં યુગ જો કોઈ હાલી રહ્યો હોય તો મારા દાદાનો યુગ છે હનુમંત યુગ. હનુમંત યુગ અડાય નહીં કોઈ.
દાદો કોટવાળ છે, આગેવાન છે આપણા. ગામો ગામ વાયક ફેરવે છે, ગામો ગામ, સીમ શેઢો, નદી નાળું, ડુંગરા, જ્યાં જો અહીંયા મારા બાપની ધજા ફરકતી હોય, લીલી લાલ ધજા ફરકતી હોય, દાદો અટાણે વાયક ફેરવે છે. સત્યુગ પોરા બાજુ છે ઈ કલયુગ નથી વાલા. કલયુગ જાવામાં, કલયુગ હોય તો આમ ભજન કરીએ. આ એક કલયુગનું પ્રમાણ અટાણે મને જોવા મળે છે, આપણે બધાને જોવા મળશે આમ તો, પણ અમને તો નજરો નજર મળે છે. એને પરીક્ષિત રાજાને કીધું હતું દિલ્હીમાં હસ્તિનાપુરમાં કલયુગ નો આવી શકતો. એનું કારણ શું હતું ખબર? પાંડવોનું પુણ્ય. એટલે જ્યાં પુણ્ય હોય, જ્યાં ભજન હોય, જ્યાં ભજન થતું હોય, ત્યાં કલયુગ પગ પેસારો ન કરે વાલા, કોઈ દી નો, હાલમાં નો આવે. પરીક્ષિતને કલયુગને મારે હસ્તિનાપુરમાં જવું પણ આ રાજમાં મારે જવાતું નથી, હવે પરીક્ષિતને હું પકડું તો જવાય. ત્યાંના રાજા અભિમન્યુના દીકરા પરીક્ષિત, પરીક્ષિતને મૃગલા ખલવા નીકળેલા અને કલયુગે ખેલ કર્યો. કેવો ખેલ કર્યો ખબર? એ ગાયના વાસડાના ત્રણ પગ કાપી નાખ્યા. એક ગાયનો વાસડો પગ ઢળડે છે, માથે ગાય ભાંભરડા નાખે છે અને માથે કલયુગ ખડક લઈને ઊભો છે. સામેથી પરીક્ષિત ઘોડલો લઈને નીકળ્યા, અશ્વ માથે નીકળ્યા. આમ દ્રષ્ટિ કરીને જોયું, ઓહો, ગૌહત્યા મારા રાજમાં એક નાની એવી હત્યા નો થાય એની બદલીમાં ગૌહત્યા, કોણ ક્રૂર છે આ? એમને ખડગ હામું ખેંચી વાર કરવા ગયા તા કલયુગે હથિયાર હેઠા નાખી દીધા અને હામાં હાથ જોડ્યા, પ્રભુ મને પેલા સાંભળી લો, પછી મને મારજો. આ જાણ્યા જેવું છું. તે પરીક્ષિતે કીધું, કોણ છે તું? કે હું કોઈ દૈત્ય નથી, હું કોઈ રાક્ષસ નથી, હું તો મારા નારાયણનો મોકલેલો એક યુગ છું, કલયુગ છું. મૂળ રૂપમાં આવ્યા, વાસડો હકેલાઈ ગયો, ગાય માતા હકેલાઈ ગઈ. કે આ બધું હું હતું? કે પ્રભુ જો સાંભળો, મારો સમય હવે આવે છે, મારો યુગ આવે છે, પણ તમારા રાજમાં પુણ્ય એટલું બધું છે, મારો પગ પેસારો નથી થતો. પરીક્ષિત કે તારે આવવાની જરૂર નથી, તું આવ્યો એટલે ભૂખમરો આવે, તું આવ્યો એટલે ભૂખમરો આવે, તારે અમારા રાજના સીમાડામાં ક્યાંય નહીં આવવાનું. નહીં પ્રભુ, મને નારાયણનું વચન છે એટલે મારે ચારે ખંડમાં પ્રસરવું તો પડશે, આટો તો મારવો જ પડશે. અને પ્રભુ તમે એમ કહેતા કે હું આવું એટલે ભૂખ મરો આવે એમ. હવે જો આ સાંભળ્યા જેવું છે અને એમાં આપણે બધા અટાણે જીવી રહ્યા છે. કલયુગ કીધું, મારું વચન છે તમને, મારા રાજમાં કોઈ ભૂખે નહીં મરે, પણ ખાઈ ખાઈને મરે તો કેતા.
અટાણ માણા ખાઈ ખાઈ મરે છે, ભૂખે કોઈ નથી મરતું. ઈ સમય છે. મારા રાજમાં કોઈ ભૂખે મરે તો કહેજો, કોઈને ભૂખ્યા નહીં રહેવા દઉં, પણ જો ખાઈ ખાઈને મરે તો એ દોષ મને ન દેતા. અટાણ સમય ઈ છે. આ રોગ જે આવ્યો હતો ને એ બહારના મલક નો હતો, પણ એ ખાવા વાળાનો રોગ હતો. તમારો ને મારો તો આપણો તો સાત્વિક આહાર વાળા માણસો છે. અહીંયા જે આપણે ગુજરાતની પબ્લિક છે ને એ તો સાત્વિક આહાર છે અને ભગવાન નારાયણની ભક્તિ કરે છે. મારા રામ, મારા વિષ્ણુ ભગવાન, વિષ્ણુ નારાયણ, એની ભક્તિ કરવાળા ભક્તો છે. એને આહાર બીજો ન હોય, એને સાત્વિક આહાર ના છે. પણ આ બધો રોગ જે આવ્યો હતો ને એ બીજા મલક નો હતો, આપણું કાંઈ નહોતું એમાં. આપણે ખોટા બીકમાં ભયમાં મરી ગયા. આજે ગયો ને હમણાં બે હજાર વીસ, વીસ જેવું વર્ષ, વીસ એટલે ઝેર, બાવીસ જાણ કે વીસ લાગે તક જોઈજો તમે, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, આ પચીસ આવ્યું ને તે થોડું થોડું પચી જાય. માણાને ભય ઉઈ જાય કે મરસ્યું તો નહીં, ભલે ટીકડા નીકળી ગયા, જે નીકળ્યું વેક્સિનો નીકળી ગઈ, જે કાંઈ નીકળ્યું મરસ્યું નહીં, ભય વહી જાય. નકર તો માણાને એ ભય લાગતો, અડતા નહીં એકાબીજાને, ડેલીએ નહીં આવવાનું, ટેલિફોન બેહણા બેહવાઈ જવાનું, મરી ગયું તો કે ટેલિફોન કરી લ્યો ભાઈ, અડવાનું નહીં. માણાની કિંમત તો જો થઈ ગઈ હતી, માવાના ભાવ સીડ્યા, માવાની કિંમત થઈ, બીડીયુની કિંમત થઈ, બીડીયુની બોલો. પણ માણા હાવ જઈશે આમ ખાડાઈ ગયો, દાટવાય નો જાય કોઈ, દાટવા હગો બાપ મરી થાપણ નાખવાનો જાય બોલો. હવે આ મારા નાથની લીલાને તો બીજું છે હું તો બતાવો તમે, આમાં ક્યાં રોગ છે, ક્યાં દેખાય? રોગ તો દેખાય હામો. અને અમારી પરબની પરંપરામાં સદગુરુ અમારા જયરામદાસ બાપુ, અમારા સદગુરુ સેવાદાસ બાપુ, અમારા સદગુરુ કરશનદાસ બાપુ, રાજેન્દ્રદાસ બાપુ, અમારી પરંપરામાં તો રોગીની, કોઢીની, રક્તપિત્તની સેવા થાય. બાવડા પકડીને લઈ આવે. હાલો, રોગથી ભાગાય થોડું, રોગીની તો સેવા થાય. અમારી પરબની પરંપરા છે ને, સરભંગ મુનિ હતા ને, એ પોતે હતા રોગી, રક્ત રક્ત રૂવાણે રૂવાણે રોગ હતો. હાલમાં એ ધોણાની ભભૂતને તમે આમ રોગીને અડાડો ને, રોગ વહી જાય એનું કારણ શું છે? ઈ અહીંયા રોગીની સેવા થઈ છે અને હાલમાં હાજી થાય છે. અહીંયા લખે લખે રામ સાહેબ, સતનામ નો સંસાર કીધો ભાઈ, એ ગુણ તખત પર મેં ગાયો, કર્મણ ચરણે લખી રામ બોલ્યા, કર્મણ ચરણે લખી રામ બોલ્યા, ગુરુજી ગુરુજીએ ગોપાલ પ્યાલા પાયો એ જી મારી બેની માને ભીત ગુરુજી હાલો મળી એ મળી. જી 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 જી. ગિરનારમાં ગુરુદત્ત વસે, એ પહાડોમાં વટાપી, પહાડોમાં પીર, સતાધારમાં બાપા ગીગડા વસે. એ જવાનનું જે, એ રણું જે, એ રણું જે જજો રામા પીર.